આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સાણંદમાં રાજ્યમાં સૌથી મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાણંદમાં ભીમોત્સવની પ્રથમવાર ઐતિહાસિક ઉજવણી કરવામાં આવી હતી. હાથીની અંબાડી પર બાબા સાહેબ અને સંવિધાનને રાખી મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે ભવ્ય ભીમ ગરબાનું આયોજન કરાયું. રેલીમાં 68 ગામોની તેમજ જિલ્લાના અન્ય તાલુકામાંથી 7 કિલોમીટર લાંબી રેલીમાં 8,000 લોકો જોડાશે. રેલીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર ભીમરાવ યશવંતરાવ આંબેડકર ઉપસ્થિત રહેશે.
બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર દરેકે દરેક જગ્યાએ ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે સાણંદની અંદર ખૂબ આનંદની વાત છે કે સાણંદની અંદર આજે સૌથી અત્યાર સુધી ના થયું હોય એ પ્રકારનું આયોજન સાણંદની અંદર કરવામાં આવ્યું છે. અહીંયાથી હાથી દ્વારા સંવિધાનને લઈને અને બાબા સાહેબ આંબેડકરના સાથે આગળ લઈને સમગ્ર સાણંદની અંદર આ એક સરસ મજાની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાંજે પણ ફરીથી ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને હવે